સાઉથ ગુજરાતની એવી પ્રથમ હાઈટેક હોસ્પિટલ જ્યાં થુલિયમ લેસર ટેકનોલોજીથી સારવાર થાય છે. આપણી સાથે છે ખૂબ જ ફેમસ એવા ડોક્ટર. નમસ્કાર સર.
નમસ્કાર દીપકભાઈ. સો મારું નામ ડોક્ટર કેતન રૂપાલા છે. હું રૂપાલા કિડની એન્ડ પ્રોસ્ટેટ હોસ્પિટલમાં એઝ અ યુરો સર્જન તરીકે કામ કરું છું. મારી પાસે એક નવી ટેકનોલોજી છે જેને કહેવાય છે થુલિયમ લેઝર. થુલિયમ લેઝરનો મેઇન ફાયદો એવો છે કે ઓપરેશન બહુ ઝડપથી થતું હોય છે. આજકાલ કોઈ પણ પ્રકારના ઓપરેશન સારામાં સારી ટેકનોલોજી કરવામાં આવે તો એની સાથે જોડાયેલા ગેરફાયદા ઓછા થઈ જતા હોય છે. પ્રોસ્ટેટ હંમેશા મોટી ઉંમરના વ્યક્તિઓમાં થાય, તો એમાં જ ઓપરેશન જો લાંબો સમય ચાલે તો ઓબ્વિયસલી એની સાથે જોડાયેલા ગેરફાયદા વધારે હોય.
વધારે.
પથરી, તો પથરીને આજકાલ જો ટુકડાની જગ્યાએ પાવડર કરવામાં આવે તો પોસિબિલિટી વધારે છે કે એમાં પથરીમાં ફરીવાર થાય એની શક્યતા ઘટી જાય, અથવા તો કોઈ પથરીના ટુકડા શરીરમાં રહી જાય અને ફરીવાર થાય એની શક્યતા વધારે હોય. તો કોઈ એવી ટેકનોલોજી કે જેનાથી પાવડર કરી નાખવામાં આવે તો એ ફરીવાર થાય એની શક્યતા પણ ઓછી થઈ જાય અને તકલીફ કોઈ પણ પ્રકારની રહી જાય એની શક્યતા પણ ઓછી થઈ જાય.
વાહ ભાઈ વાહ.
સો આ ટેકનોલોજીનો મેઇન ફાયદો ઓપરેશન સાથે જોડાયેલા ગેરફાયદાઓ ઘટાડવાનો છે. કોમ્પ્લિકેશન્સ જેને કહીએ આપણે, તકલીફ જે કહીએ એ, અથવા તો ફરીવાર પથરી થાય એ ના થાય એટલા માટેની આ મેઇન ફાયદો આવે છે ટેકનોલોજી.
અને કઈ કઈ ટાઈપની સર આપણે ત્યાં સારવાર થાય છે?
આપણે ત્યાં મેઇનલી પ્રોસ્ટેટની, પથરીની, કિડનીને લગતી, પેશાબને લગતી કોઈ પણ પ્રકારની વંધ્યત્વ હોય અથવા તો સેક્સ સમસ્યા હોય, આ બધા પ્રકારની સર્વિસ આપણે ત્યાં અવેલેબલ છે. સો આપણી પાસે એનઆરઆઈ પેશન્ટ તો ઘણા આવે છે, પણ સાથે સાથે આજકાલ ફોરેન પેશન્ટ, જેમ કે ઘણી જગ્યાએથી દૂરથી પેશન્ટો પણ આપણે ત્યાં સર્વિસ લેવા માટે આવતા હોય છે.
વાહ ભાઈ વાહ. અને ખાસ વાત કરીએ ને તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દ્વારા બે વખત બેસ્ટ ડોક્ટરનો એવોર્ડ પણ સરને મળેલા છે. તમારે પણ જો આ ટાઈપની કોઈ પણ સમસ્યા હોય ને તો સરનું એડ્રેસ, મોબાઈલ નંબર, બધી ડિટેલ સ્ક્રીન ઉપર આપી છે, તો અત્યારે ને અત્યારે કોન્ટેક્ટ કરજો.
મારે પ્રોબ્લેમ પથરીનો હતો.
કેવું છે અત્યારે?
અત્યારે સારું. આ મેં બે ઓપરેશન, આ ત્રીજું ઓપરેશન કરાવ્યું. એક પ્રોસ્ટેટનું કરાવ્યું, પથરીનું કરાવ્યું. તેમાં તેર એમએમની હતી કિડનીમાં, એ સાહેબે કરી નાખી.
ઓહો હો.
તો ત્યાં લીલિયાવાળાને કહું.
મતલબમાં પથરીનો કાંઈ પણ પ્રોબ્લેમ હોય ગમે ત્યાંથી સર પાસે વહી આવવાનું ને?
હા, વિના સંકોચે, એમ વિના સંકોચે સાહેબ આવતું રહેવાનું.
વાહ ભાઈ વાહ.